તેમના કાર્યાલય પર આવ્યા છે અમારામાં ખૂબ જ ઉત્સાહ છે કારણ કે આજે સાહેબને હર્ષભાઈને ડેપ્યુટી સીએમ બનાવવામાં આવ્યા છે અને સાહેબનું હંમેશા રહ્યું છે કે સેવા સમર્પણ અને સંઘર્ષ જ એમની કામગીરીથી ઓળખાઈ આવે છે અને હર્ષભાઈને જ્યારથી ગૃહ રાજ્ય મંત્રી હતા ત્યારથી તમે જોઈ શકો છો ગુનાખોરીનું પ્રમાણ નહીવત થઈ થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે અમે અમારી ખુશી છે તે શબ્દોમાં વર્ણવી નથી શકતા કે આજે અમે એટલા ખુશ છે કે અમે એક ડેપ્યુટી ના કાર્યકર્તા છે આજે અમને ગર્વ છે તમામ <laughs> માહિતી <laughs> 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 <laughs>